નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની. આજે આપણે વાત કરીશું ગુજરાતમાં ચાચા વિસ્તારમાં વધારે તોફાન અને ચાચા વિસ્તારમાં ઓછું તોફાન આવશે મિત્રો. આજનો વીડિયો મિત્રો જાણવાનું છે મિત્રો, અને કેટલી તારીખે વાવાઝોડું પૂરું થશે અને કેટલી તારીખે વરસાદ આવવાની શક્યતા ઓછી રહેવાની છે મિત્રો. તો મિત્રો આજનો વીડિયો મિત્રો જાણવા છે મિત્રો, દ્વારકા, જામનગર, તાન, અહેમદાબાદ, વડોદરા અને ભાવનગર, જૂનાગઢ, ઉના અને સુરત, વલસાડ જેવા વિસ્તારોમાં મિત્રો આજના વીડિયો મિત્રો વાત કરવાની છે ગાંધીધામ, નાલિયા જેવા વિસ્તારો મિત્રો. અને આટલી તારીખે મિત્રો વાવાઝોડું થશે બંધ મિત્રો, અને આટલી તારીખે વાવાઝોડાની આગાહી પણ મિત્રો બંધ થશે અને મિત્રો આટલી તારીખે વાવાઝોડું પણ પૂરું થશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તો મિત્રો આજના વીડિયો મિત્રો પૂરેપૂરી વાત કરવાની છે, તો મિત્રો વીડિયો છેક સુધી જોજો મિત્રો. ઓખા છે, દ્વારકા છે જેવા વિસ્તારમાં મિત્રો દસ દિવસથી પંદર દિવસ સુધી નવરાત્રિ સુધી વરસાદ રહેવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને સલાયા છે, ખંભા ખંભાલિયા છે, અપર છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. સિક્કા છે, વસાઈ છે, જામનગર છે, ચેલા છે અને લાલપુર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરી કે મુવાન છે, જીના જીનાવર છે, લાલ લાલપુર છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો. ભાવડ છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને ખંભાપુર ખંભાદર છે જેવા વિસ્તારમાં, મિલા મિલાહી છે, પોરબંદર છે, કોટિયાના છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરી કે જુનેજ જેવા વિસ્તારમાં મિત્રો, કચ્છ છે, જુનેજ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો આ બધી આજની આગાહી છે તે નવરાત્રિ સુધીમાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. નવરાત્રિ પછી વાવાઝોડાની શક્યતા રહેવાની ખૂબ જ ઓછી રહેવાની છે મિત્રો. ત્યારબાદ ઠંડી પડશે તેવી પણ સંભાવના દર્શાવે છે મિત્રો. વાત કરીએ કે કોડીનાર છે, જામવાડા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉના છે જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ઉના છે, દીવ છે અને ગીર ગાંધડા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને કોડીનાર, જામનગર, જામવાલા અને તીમરી જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો. વાત કરીએ કે રાજુલા છે, માઉ અને મહુવા જેવા વિસ્તારમાં મહુવા જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ મિત્રો તળાજા, પાલીતાણા અને જેવા વિસ્તારમાં મિત્રો અલંગ છે, જેસર છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો જોઈ શકો છો અહીંયા ગારિયાધાર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને આ બધા વરસાદની આગાહી દસ દિવસ રહેવાની છે મિત્રો. અને આજે છે મિત્રો રવિવાર અને આવતા રવિવાર સુધીમાં વરસાદ આવવાની શક્યતા ખૂબ જ ઓછી રહેવાની છે મિત્રો. અને દસ દિવસ પછી વરસાદ આવવાની શક્યતા બંધ રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે શિહોર છે, ભાવનગર છે, જે બુધેલ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે શક્યતા રહેવાની છે મિત્રો. વલભીપુર છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તે પણ દર્શાવવામાં આવી છે મિત્રો. બારવાલા છે, બોટાદ છે અને જાઈ જાઈ લાલા જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને પાલિયા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે લીંબડી જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મૂલી છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ધંધુકા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને સાબા સાબલી જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે છે. કુડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હાલવાના વિસ્તારમાં મિત્રો દસથી પંદર દિવસ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ગુજરાતમાં ઓલ ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા ખૂબ જ હવે ઓછી રહેવાની છે, કારણ કે હવે ચોમાસું પૂરું થવા આવ્યું છે અને મિત્રો હવે શિયાળા શિયાળાની શરૂઆત પણ થઈ છે થઈ છે જવાની છે મિત્રોને. વાત કરીએ કે હવે બરોડા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે મિત્રો. બોટાદ છે, તારાપુર છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવે છે મિત્રો. અને જાંબુર છે, કાવી છે, દેવાલા છે, દેવાલા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે નીચેના વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તે પણ શક્યતા દર્શાવવામાં આવી છે મિત્રો. અને નવરાત્રિમાં મિત્રો નવરાત્રિ બગડી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઉપલાટ છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો વાત કરીએ કેથોર જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે મિત્રો. સુરતની મિત્રો વાત કરીએ તો ત્યાં વાદળી એલર્ટ જાહેર કરવામાં આવી છે મિત્રોને. ત્યાં ઓલ ગુજરાત કરતાં સુરત વરસાદમાં વધારે વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે વલસાડ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ધારાપુર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે અને મિત્રો ભીલા ભીલિયા છે, વાપી જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે ત્યાં પણ મોટો તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ચીપોલ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. કાસા છે, કરોડ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને તાલાસારી જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વીડિયો સારો લાગ્યો હોય તો આપણે પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.